ધાનેરા તાલુકામાં ભગવાન વાળીનાથ મહાદેવની શિવયાત્રા યોજાઈ. રબારી સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં શિવયાત્રા પરિભ્રમણ, બાર જ્યોતિર્લિંગ તેમજ ચારધામ યાત્રા પૂર્ણ કરીને અતિ પાવનકારી મહાશિવલિંગની ભવ્ય શોભાયાત્રા ધાનેરામાં મામા બાપજીના મંદિરે આવી પહોંચતા યાત્રાનું ભવ્ય હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં શિવલિંગના દર્શનનો સૌએ લાભ લીધો હતો. રબારી સમાજના આસ્થાનું કેન્દ્ર વાળીનાથ અખાડા તરફ ખાતે શિવનું ભવ્ય મંદિર બનાવવા માટે લાવેલ શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરા થાવર ગામમાં ભર શિયાળે ગરીબોના કાચા પાકા દબાણો જેસીબી ફેરવી તોડી પડાયા. ધાનેરા તાલુકાના થાવર ગામે સર્વે નંબર અગિયાર અઠ્ઠાણું પર છાસઠ દબાણદારોએ દબાણ કર્યું હતું, જેને લઈ દબાણ દૂર કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાતા દબાણ દૂર કરવાના આદેશ કરાતા ગ્રામ પંચાયત દ્વારા કાચા પાકા દબાણો ઉપર જેસીબી ફેરવી દીધું હતું, જ્યારે અન્ય બાકી રહેલા દબાણદારો ઉપર દબાણ આજે તોડી પાડવામાં આવ્યા હતા. તેમજ ચૌદ જેટલા દબાણદારોએ હાઈકોર્ટમાં સ્ટે લાવ્યો હતો. ગરીબ પરિવારો ભર શિયાળે રજડી ગયા હતા. બાળકો હોય કે વડીલો છત વિનાના થઈ ગયા હતા. ધાનેરા તાલુકાના થાવર ગામમાં બે હજાર વીસમાં શ્રી સુંદરપુરી યુવક મંડળ દ્વારા થાવર ગામમાં આવેલ સર્વે નંબર જૂના બસો છન્નું અને નવા સર્વે નંબર અગિયાર અઠ્ઠાણું પર આચરેલ દબાણ દૂર કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી, જેના પગલે થાવર ગ્રામ પંચાયત દ્વારા માપણી અને હદ નિશાની કરતા છાસઠ દબાણદારોનું દબાણ દૂર હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે ધાનેરા તાલુકા વિકાસ અધિકારી રાજેશભાઈ ધનગરાએ જણાવ્યું હતું કે છાસઠ જેટલા દબાણદારો છે, જેમાં ચૌદ જેટલા દબાણદારોએ ગુજરાત હાઈકોર્ટમાં સ્ટે લાવતા થાવર ગ્રામ પંચાયત દ્વારા બાકી રહી ગયેલા દબાણદારો સામે કાર્યવાહી કરી શુક્રવારથી બે દિવસ માટે દબાણ દૂર કરવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. પોલીસ બંદોબસ્ત સાથે શુક્રવારે સવારથી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી અને કાચા પાકા દબાણો દૂર કરી તોડી પડાયા હતા.
લીંચે આવું આ ઓરડા બીજા બધે પાડી ન સાહેબ સાહેબ વિનંતી કરો, અમને કોક રહેવા માટે આલો. અમને કળબી વર્ષોથી કેડે પડી પડી ઓટ બી લે કે અમે તમારા ખાતે કરી નાખીએ. તમે અમારા ઉપર હજાર સાલ રાશ એટલે વર્ષ આ ઘણા પચાસ સાઠ વર્ષ થઈ ગયા મને હોય પણ કોઈ કરી આલ્યો નથી કળબી.
હવે આ લગ્ન હવે શું કરવાનું?
મારી છોકરી એના બધા લગ્ન ને હું કેવી રીતે ફેરા ફેરવું હોય એ લોકો મુહૂર્ત દોરાઈ લે સાહેબ.
ક્યાં બહાર કરશે? આ છોકરી રોવે, હવે ક્યાં કરવાના લગ્ન?
મારા મુહૂર્ત નતા વૈશાખ મહિને નેરતા તો મા મહિને મુહૂર્ત દોરાઈ લે, મકાન બધે ભાગી નાખે.
મકાન ફેંકી નાખે. અમે આભાને વધારે બેઠા કે હા.
મારે હવે વિવાહ છોકરી પાંચ ભગવાનની છોકરી આલી મુચાલીને દઉં સાહેબ.
સરકારી મળેલો હતો અને પૈસા મળેલા હતા પહેલાં મકાનના, સરકારી આપ્યું હતું. આ સરકારી મકાન પાછું પાડી દીધું. હવે અમારે રહેવાની કોઈ વ્યવસ્થા નથી, શું કરવાનું કહો સાહેબ? અને કોઈ વ્યવસ્થા એ કોઈ ગામમાં ખેતર કે ઘર કે બીજું કોઈ જમીન નથી, શું રહેવાનું અમારે? કોઈ રહેવા માટે કોઈ જગ્યા નથી. તો સરકારી મકાન આવી અને સાહેબ આ દબાણવાળે પાડી દીધા. હવે અમારે શું કરવાનું લોકો? હા, હવે તમને સાહેબ વિનંતી કે હવે અમારે કરવું શું?
લીધે હવે શિયાળાની ઢાઢ પડે, અમારા મકાન પાડી દીધો. કે તો સાહેબની વિનંતી કરે કે તો અમે નવો મકાન બની ગયો, પછી અમારે ઘર પાડો ને કે અમે અમારે નથી ખેતર, નથી બીજું છે જમીન નથી છે, વાડા બીજા નથી છે, બીજે ઘર છે રહ સાહેબ. અમારા આવા બચ્ચે લીન છે રહ સાહેબ. અમે સાહેબ અમારે હવે કોઈ આધાર નથી. ઉપર ધરતીથી નીચે, નીચે ધરતીથી ઉપર આપનું અમારે બસ બીજે છે આવવાની જગ્યા રહી સાહેબ. તમે કોઈ ત્યાં અમે જો.